મોરબીમાં યુવતીની છેડતી કરનાર આરોપી મેહુલ ઝીલરિયાનું પોલીસે સરઘસ કાઢ્યું. આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ, મોરબીમાં રહેતી એક યુવતીની મેહુલ ઝીલરિયા દ્વારા અવારનવાર છેડતી કરવામાં આવતી હતી, પીછો કરવામાં આવતો હતો, મોબાઈલ પર રિક્વેસ્ટ પણ મોકલવામાં આવતી, મોબાઈલ નંબર માંગવામાં આવતો હતો. તેને લઈ યુવતી કંટાળી હતી ને તેને લઈ તેણે મોરબી સિટી એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી અને ફરિયાદ બાદ મોરબી પોલીસ પણ હરકતમાં આવી હતી અને આરોપીને ગણતરીની કલાકોમાં ઝડપી પાડ્યો હતો. તો સાથે જ યુવતીએ સોશિયલ મીડિયામાં એક વિડીયો પણ વાયરલ કર્યો હતો, જેમાં પોલીસ સમક્ષ રજૂઆત કરી હતી કે આરોપીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવે અને તેને લઈને જ આજે આરોપી મેહુલ ઝીલરિયાનું પોલીસે રિકન્સ્ટ્રક્શન ઘટના સ્થળનું કરાવ્યું હતું અને આ સરઘસ વેળાએ મોટી સંખ્યામાં લોકો આ રિકન્સ્ટ્રક્શન એટલે કે સરઘસ જોવા ઉમટી પડ્યો હતો અને પોલીસને પણ ભારે જહેમત ઉઠાવવી પડી હતી. ત્યારે જુઓ આખું રિકન્સ્ટ્રક્શન.